નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુલાકાતે આવી પહોંચેલા મનસુખ વસાવાએ ભરૂચ જીલ્લા વહીવટી તંત્ર પર રેતીવાળા સાથે સેટિંગ હોવાના સનસનીખેજ આક્ષેપો કર્યા. ઝઘડિયા તાલુકામાં સૌથી મોટો સળગતો પ્રશ્ન હોય તો તે છે ગેરકાયદેસર રેતી ખનન, તેનું ઓવરલોડ વહન અને રોયલ્ટી ચોરી છે. આ તમામ ગેરકાયદેસર પ્રક્રિયાના કારણે સરકારી તિજોરી પર માર પડી છે, જ્યાં રસ્તાઓ, રાજમાર્ગોને નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત સ્થાનિકો પણ હેરાન થઈ રહ્યા છે, પરંતુ રેતી વહનને લગતા તમામ ચાર પાંચ વિભાગોનું એકબીજા સાથે સેટિંગ હોય લોકોની સમસ્યા પર કોઈ ધ્યાન આપતું નથી. પાણેથા, ઇન્દોર, નાના વાસણા વિસ્તારમાંથી ખૂબ મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન કરી તેનું ઓવરલોડ તથા પાણી નીતરતી રેતીનું વહન થઈ રહ્યું છે. તેના કારણે ઉમલ્લા બજારમાં સતત અવરજવર ઓવરલોડ વાહનોની રહેતી હોય. ઉમલ્લા ગ્રામ પંચાયતની પીવાના પાણીની મુખ્ય લાઇન તૂટી જવા પામી છે, જેના કારણે છેલ્લા પાંચ છ દિવસથી લોકો પાણી માટે કકળાટ કરી રહ્યા છે. લાઇનમાં ભંગાણ એવું છે કે કઈ જગ્યાએ થયું છે તે શોધવું હમણાં મુશ્કેલ છે. આ બધી સમસ્યાઓની રજૂઆતને પગલે આજરોજ મનસુખ વસાવા ઉમલ્લા ખાતે મુલાકાતે આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે ઓવરલોડ રેતીના વાહનોને કારણે લોકો પરેશાન છે. પાણીની પાઇપલાઇન તૂટી હોવા બાબતે તેમણે જણાવ્યું કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર, ખાણ ખનીજને પણ જાણકારી આપી છે, તેમ છતાં કોઈ અધિકારી અહીં આવ્યા નથી. બધાની મિલીભગતને કારણે બેરોકટોક વાહનો ચાલે છે. તાલુકા વિકાસ અધિકારી પણ સેટિંગ કરી બેઠા છે. તેમણે જણાવ્યું હતું કે સરકારના નીતિ નિયમ મુજબ કામ કરો, અમને કોઈ વાંધો નથી, પરંતુ સરકારના નીતિ નિયમ મુજબ રેતી વહન થતું નથી, તેને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. રાજપીપળાથી ભરૂચ સુધી રોડની સાઈડમાં રેતીના ડુંગરો ખટકી દેવામાં આવ્યા છે, તેમ છતાં કોઈ તેમને રોકવા ટોકવા વાળું નથી તેમ જણાવ્યું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અહીં લોકો કહી રહ્યા છે કે જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, ભૂસ્તર વિભાગ, આરટીઓ અને રાજપારડી અને ઉમલ્લા પોલીસનું રેતીવાળા સાથે સેટિંગ છે. બેરોકટોક ચાલતા રેતીના ઓવરલોડ વાહનોથી ત્રાસી ગયા છે. આ બાબતે કલેક્ટરનું ધ્યાન દોર્યું હતું, પણ છતાં તેમના કોઈ પગલાં ભર્યા નથી. અહીંની પ્રજા હેરાન ન થાય તે ઉદ્દેશ છે. આવા જ ઓવરલોડ વાહનો ચાલતા રહ્યા તો ચોમાસામાં રસ્તાઓની શું હાલત થશે? ગેરકાયદેસર ચાલતા ઓવરલોડ વાહનોને તંત્રએ રોકવા જોઈએ. તાલુકાના પદાધિકારીઓ બાબતે તેમણે જણાવ્યું કે તેઓ જો રેતીવાળા સાથે સેટિંગ કરતા હોય તો તે દુઃખદ ઘટના કહેવાય. જો ઓવરલોડ વાહનો બંધ નહીં થાય તો આ વિસ્તારમાં જન આંદોલન કરવાની ફરજ પડશે, તેનું નેતૃત્વ હું જાતે કરીશ તેમ તેમણે જણાવ્યું.
અને ઉમરલા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે. એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે, જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમરલા સાથે. લોકો ઉમરલાના નામથી જ ઓળખાય છે. આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે. રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે, એના કારણે ખૂબ હેરાન થાય છે. ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે, કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે.
કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. નાના વાહનો નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે. આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈ કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે, બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોક રોકટોક આ આ ચાલે છે. અને પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી. ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા અમે અમને પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો, જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓની સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈનું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કહે છે, આ લોકોની વાત કરે છે, અમારા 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 મોડીની વાત નહીં, લોકોની વાત છે ને. લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય. અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસાય સાથે ઓવરલોડ વાહનો જીએમડીસીમાં ફરતા હોય, બધા જ લોકો બેફામ રીતના ચલાવે છે, બે રોકટોક, એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આનું ધ્યાન દોર્યું છે, પણ કલેક્ટર સાહેબે પણ પગલાં નથી લીધા. બંને પીએસઆઈને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે, ડીડીઓ ને ટીડીઓને પણ આની જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી, પણ પ્રજાના પ્રશ્નો, પ્રજા હેરાન થાય છે, એના કારણે અમારે બોલવું પડે છે. આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. બંને મોટી પંચાયતો, કેટલી મોટી પંચાયતો, આજે લોકો ખૂબ પરેશાન છે, ખૂબ પરેશાન છે. ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય, પંચાયતની મર્યાદા હોય, કેટલું મદદરૂપ થાય? જ્યારે તાલુકા કે જિલ્લાના જે વાસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો, એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો. તો આ લોકો આ લોકોને બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા, એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે. અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે. અમારે કોઈના માટે નારાજગી નથી, પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ આ ફક્ત ઉમરલા કે દુમાલા વાઘપરા પૂરતું નહીં, રાજપીપળાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે. ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા હાઈવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે. અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે. તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણીથા હોય કે પછી પાણીથાથી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે. એટલા માટે ઓવરલોડ ગાડીઓ છે, બેફામ પ્રમાણે ઓવરલોડ ભરવામાં આવે છે. મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ. જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને મેં પત્ર લખ્યો છે, તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે. પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે.
જો આગળ દિવસોમાં હાઈવે બંધ ના થાય તો આગળ
આવનારા દિવસોમાં આ બે નંબરના હાઈવા ઓવરલોડ ભરે છે. આ આ રોડની કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ રોક વહીવટી તંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ મનસુખ વસાવા લેશે.
કેટલાક લોકોના એવા પણ આક્ષેપ છે કે અધિકારીઓ સાથે કેટલાક રાજનેતાઓ પણ આ ધંધામાં સંકળાયેલા છે. શું કહેશો?
જે પણ કોઈ હોય, જે પણ કોઈ હોય, અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય, જે પણ કોઈ પદાધિકારી કોના માટે? પદાધિકારી પ્રજાના માટે છે. તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે.
મનસુખભાઈ, લોકલ નેતાઓ ઉપર આવા આક્ષેપ જનતા કરી રહી છે.
જનતા કરે છે. અમે એનો અમે જો અમે આવ્યા છે ને, અમારા જિલ્લા પ્રમુખ આવ્યા, મહેન્દ્રસિંહ આવ્યા, અમે અમારા બંને સરપંચો આવ્યા છે, આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે, હું પોતે સંસદ સભ્ય આવ્યા છે. અમે એમાં સંકળાયેલા નથી, અમે આમાં ઇન્વોલ્વ નથી. જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે.
આપે કીધું કે અધિકારીઓ દ્વારા હપ્તા લેવામાં આવે છે એ લોકોના આક્ષેપ છે, તો અધિકારીઓ પર કોઈ પગલાં લેવામાં આવશે?
આયા તમારા દેખતા લોકોએ કીધું ને કે પોલીસના માણસો ઠેર ઠેર ઊભા હોય છે, મોટા હાઈવા પાસે હપ્તા લે છે, અને વાત પણ સાચી. એ હપ્તા લેતા હોય તો આ બેફામ ચાલે છે ને, નહીં તો નહીં તો ક્યારનો મેં કલેક્ટરને પત્ર લખ્યો, મેં અધિકારીને વાત કરી, મહેન્દ્રસિંહ પીએસઆઈ ને એના ઉમરલાના પીએસઆઈ ને અને રાજપાડીના પીએસઆઈ ને કેમ પગલાં નથી લેતા? આ લોકોની વાત સાચી છે તો ને.